થરાદના અભેપુરા ગામની કિંમતી જમીનને ખોટી રીતે બિનખેતી પરવાનગી આપી પચાવી પાડવા સામે મૂળ જમીન માલિકે મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને રજૂઆત કરી. બનાસકાંઠા કલેક્ટરની જાણ બહાર કલેક્ટર અને સચિવના હુકમની ઉપરવટ જઈ જમીન સંપાદનના બિનખેતી જંત્રી મુજબ મોટું વળતર મેળવવા ષડયંત્ર રચાયું હોવાના ગંભીર આક્ષેપ. બદલી થયેલ અધિકારીના નામે હુકમ કરી મળતીયાઓ અને અધિકારીઓએ રચ્યું કૌભાંડ. થરાદ તાલુકાના અભેપુરા ગામની એક કિંમતી જગ્યામાં શ્રી સરકાર દાખલ થઈ જે જમીનને થરાદ નાયબ કલેક્ટર દ્વારા માત્ર ટોકન ભાવે બીજા ઈસમના નામે ગ્રાન્ટ કરવામાં આવેલ, જે હુકમને અરજદારે પડકારતા બનાસકાંઠા કલેક્ટર દ્વારા હુકમને રદ કરવામાં આવેલ અને તે હુકમને સચિવ અને હાઈકોર્ટ સુધી યથાવત રાખવામાં આવેલ. તેમ છતાં હાઈકોર્ટનો હુકમને ખોટી અસર આપી રેવન્યુ અધિકારી આ જમીનને એક બીજા ઈસમના નામે ચડાવી દીધી, જે વિરુદ્ધ મૂળ જમીન ખરીદનારના વારસો દ્વારા મામલતદાર થરાદને વાંધા અરજી અને રેકોર્ડ સુધારણા માટે અરજી કરવામાં આવી, જે કલેક્ટર કચેરી પાલનપુરના બિનખેતી વિભાગના અધિકારીઓ દ્વારા જમીનના ટાઇટલ અને વાંધા અરજીને ધ્યાને લીધા વગર સચિવ અને હાઈકોર્ટ સુધી જે ઈસમને કોઈ લેવા દેવા ન હતું, કોઈ હક હિત નથી તેવું સ્થાપિત થઈ ગયેલ છે, તેવા ઈસમના નામે બિલ ખોટી રીતે બિનખેતી પરવાનગી આપી દીધી. જેમાં આ કિસ્સામાં તાજેતરમાં બદલી થયેલ જૂના નિવાસી અધિક કલેક્ટરના નામે તેમની બદલી થયા બાદ પણ બિનખેતી પરવાનગી કલેક્ટર બનાસકાંઠાની જાણ બહાર આપી દીધેલ છે. આ કિસ્સામાં જમીન સંપાદન તળે હોવા છતાં સંપાદન ખાતાનો અભિપ્રાય મેળવવા વગર સરકારની સૂચનાઓ વિરુદ્ધ જઈને ખેતી અને બિનખેતી જંત્રી વચ્ચેનું મોટા વળતરના તફાવત મેળવવાના કાવતરા હેઠળ ખોટા વ્યક્તિને સંપાદનની રકમ આપવામાં કાવતરું થયેલ હોવાના આક્ષેપ અરજદાર દ્વારા મૂકવામાં આવ્યા છે. આ કિસ્સામાં મામલતદાર થરાદ દ્વારા આ જમીનનું ટાઇટલ ક્લિયર નહીં હોવાનો સ્પષ્ટ અભિપ્રાય આપેલ હોવા છતાં બિનખેતી પરવાનગી આપેલ છે. મૂળ જમીન માલિકે જણાવેલ કે તેઓએ આ હુકમની નકલો મેળવવા અરજી કરતા બિનખેતી વિભાગ પાલનપુર દ્વારા તેમને કોઈ જાતની નકલો આપવામાં આવી નથી. ત્યારબાદ તેમણે બનાસકાંઠા કલેક્ટરને રૂબરૂ મળી અને તમામ હકીકત જણાવેલ. ત્યારબાદ બિનખેતી શાખા દ્વારા અધૂરી નકલો આપવામાં આવી, જેમાં અભિપ્રાય નકલો ન આપવામાં આવતા અરજદારે આરટીઆઈ હેઠળ નકલો મંગાવી છે અને આવનાર સમયમાં મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી સુધી લેખિત ફરિયાદ કરશે અને આવનારા સમયમાં આ જમીન કૌભાંડનો આવનારા દિવસોમાં મોટું સ્વરૂપ ધારણ કરશે તેવું ચર્ચાઈ રહ્યું છે. Bureau report Ramjibhai Raygor, crime patrolling news bureau chief, Banaskantha.
આ જમીનમાં કલેક્ટર સાહેબ તથા સચિવ સાહેબના હુકમ મારા નામના થયેલ હોવા છતાં પણ 7/12માં અસર આપવામાં આવેલ નથી. તેમજ વિશ્રામ દિવસનું ખોટી રીતે ચાલુ રાખવામાં આવેલ છે. તેમજ તેમના કોઈ હક આ જમીનમાં ના હોવા છતાં પણ બિનખેતી કરી દેવામાં આવેલ છે. અને અમે કલેક્ટર ઓફિસમાં નકલો લેવા માટે ગયા, ત્યાં બિનખેતીના ટેબલે સરળતા અધિકારી દ્વારા નકલો પણ આપવામાં આવતી નથી. મારી વાંધા અરજીઓ હોવા છતાં પણ આ ખોટી રીતે બિનખેતી ન થઈ તો એમાંથી કડક ને કડક કાર્યવાહી થવી જોઈએ.
સાહેબના હુકમ મારા તરફેણ થયેલ હોવા છતાં પણ આજ દિવસ સુધી મારા નામના ઉતારા ચડાવવામાં આવેલ નથી. વશરામ દેવસીના નામનો હુકમ કલેક્ટર સાહેબે રદ કરેલ, સચિવે રદ કરેલ, અમદાવાદ સચિવે રદ કરેલ અને ખોટી રીતે નામ ચાલુ છે અને રેકર્ડ પર મારા નામના લાવવા માટેની અરજી પણ આપેલ છે. કલેક્ટર સાહેબને રૂબરૂ રજૂઆત પણ કરેલ છે, પરંતુ મારા ગરીબનું કોઈ નથી. કલેક્ટરમાં વશરામ દેવસી નોકરી કરતા હોવાથી મને બીક બતાવે છે કે તારાથી કશું નહીં થાય, કલેક્ટર ઓફિસ તો મારી જ છે. સરકારશ્રીને અરજ છે કે મને ગરીબને ન્યાય અપાવે અને બિનખેતીની ખોટી રીતે ઓર્ડર થયો એના ઉપર કડકને કડક કાર્યવાહી થવી જોઈએ.